નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 મે 2024 બપોરના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વાવાઝોડાની Gujarat પર મોટી અસર, બદલાય ચોમાસાની તારીખ, અંબાલાલ પટેલે કરી મહત્વની આગાહી. Remal વાવાઝોડાએ ભારે તબાહી સર્જી છે, તેના કારણે ભારતમાં 6 અને બાંગ્લાદેશમાં 10 લોકોના મોત નીપજ્યા છે. વાવાઝોડાની અસરને પગલે આસામ, મેઘાલય, ત્રિપુરામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. પશ્ચિમ બંગાળમાં Remal વાવાઝોડાએ તરખાટ મચાવ્યો છે, ત્યારે હવે આ વાવાઝોડાએ વરસાદની પેટર્ન જ બદલી નાખી છે. દેશમાં વહેલું ચોમાસું આવવાનું છે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જૂનના પહેલા સપ્તાહમાં વરસાદની આગાહી કરી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે, જે હવે જૂનના પહેલા સપ્તાહથી જ શરૂ થઈ જશે. અંબાલાલ પટેલે કહ્યું કે જૂનના પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થઈ શકે છે, જેમાં આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદ આવી શકે છે. ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે, તો પંચમહાલના ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થવાની સંભાવના છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. 4 જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થઈ શકે છે. રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. 1.25 મહિના પછી સારો વરસાદ રાજ્યમાં રહેશે. Remal વાવાઝોડાની અસરને પગલે ભાવનગરના ઘોઘા અને અલંગના દરિયામાં કરંટ જોવા મળ્યો. અલંગ અને ઘોઘાના દરિયામાં કરંટના કારણે દરિયામાં મોજા ઊંચે ઉછળ્યા હતા. વાવાઝોડાની અસરના પગલે દરિયામાં 10થી 15 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. ભાવનગરના વાતાવરણમાં પલટો આવતા 34 કિમીની ઝડપે પવન ફૂંકાયો હતો. પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે Remal વાવાઝોડું ત્રાટક્યું છે. વાવાઝોડું રાત્રે 135 કિમીના પવનની રફતાર સાથે સુંદરવન પર ત્રાટક્યું હતું. Remal વાવાઝોડાને કારણે બંગાળની ખાડી અને ઓડિશા સુધી અસર જોવા મળી છે. પશ્ચિમ બંગાળના અનેક જિલ્લામાં ભારે વરસાદ પડ્યો છે. તોફાની અને ભારે પવન સાથે ચોમેર વરસાદ પડ્યો હતો. એટલું જ નહીં, 120થી 135 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. વાવાઝોડાને કારણે અનેક જગ્યાએ પતરા, વૃક્ષો ધરાશાયી થયા છે. પશ્ચિમ બંગાળ, ઓડિશામાં હજુ પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આસામ અને મેઘાલયમાં પણ અતિ ભારે વરસાદની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.